નમસ્કાર મિત્રો, ગિરનારની લીલી પરિક્રમાને લઈને સૌથી મોટા સમાચાર સામે આવી રહ્યા છે. જ્યાં મિત્રો, કલેક્ટર દ્વારા સૌથી મોટો આદેશ આપવામાં આવ્યો છે. જ્યાં મિત્રો, કલેક્ટર દ્વારા જણાવવામાં આવ્યું છે કે વરસાદી માહોલને લઈને ગિરનારની લીલી પરિક્રમા બંધ રાખવાનો નિર્ણય કરવામાં આવ્યો છે. જ્યાં મિત્રો, સૌથી મોટા સમાચાર સામે આવી રહ્યા છે અને ભાવિકોને જૂનાગઢ પરિક્રમા કરવા ન આવવા માટે તંત્ર દ્વારા અપીલ પણ કરવામાં આવી છે. મિત્રો, એક નવેમ્બરે પ્રતિકાત્મક રીતે સો લોકો માટે જ પરંપરાગત યોજાશે પરિક્રમા. જ્યાં મિત્રો, સૌથી મોટા સમાચાર સામે આવી રહ્યા છે. તંત્રના તમામ અધિકારીઓ પરિક્રમાનું રૂટ ચેકિંગ કરીને આખરી નિર્ણય લેવામાં આવ્યો છે. જ્યાં મિત્રો, તંત્રના તમામ અધિકારીઓ તથા સાધુને સાથે રાખીને આ નિર્ણય લેવામાં આવ્યો છે. પરંતુ મિત્રો, પરંપરા જળવાઈ રહે એ માટે સાધુ સંતો એમ સો લોકો મળીને આ પરિક્રમા યોજવામાં આવશે, જેથી પરંપરાનો ભંગ ન થાય. તો મિત્રો, આ વિશે તમારું શું કહેવું છે તે કમેન્ટ કરીને જણાવજો. તેમજ આવી જ રીતે પડે પડના તાજા સમાચાર દરરોજ તમારા મોબાઈલમાં મળતા રહે માટે નીચે આપેલ કાળું સબસ્ક્રાઇબનું બટન દબાવી ચેનલને સબસ્ક્રાઇબ કરી લેજો.